2જી ડીસેમ્બર 2024, સોમવાર. પ્રભુના આગમનની તૈયારી કરવી હોય તો ઈશ્વરે સર્જેલી સૃષ્ટિનો સર્જનાત્મક ઉપયોગ કરવો રહ્યો. પર્યાવરણની જાળવણીમાં મારો ફાળો આપવો પડે. આજનો પહેલો પાઠ એ સંદેશ આપવા લોખંડનો ઉપયોગ યુદ્ધ માટે તલવાર, ભાલા નહીં પણ સૌની સુખાકારી માટે હળ અને દાંતરડા બનાવવામાં જણાવે છે. અણુશક્તિનો ઉપયોગ હિરોશીમા અને નાગાસાકી જેમ મહાનગરોનો વિનાશ કરવા નહીં પણ ઊર્જા પેદા કરવા કરવો પડે. મારી આવડતો, સંપત્તિ વગેરેનો ઉપયોગ માત્ર મારા માટે નહીં પણ મને આ કક્ષાએ લઈ જવામાં મદદ કરનાર મારા માતા-પિતા, પરિવારજનો, શિક્ષકો અને વિશ્વને આગળ લઈ જવામાં પોતાનો ફાળો આપનાર સમગ્ર માનવ સમાજ માટે કરવો પડે. એનો એક ઉત્તમ નમૂનો પોતાના નોકર માટે ગુલામ યહૂદી પ્રજાના પ્રભુ ઈસુ પાસે ભીખ માગનાર રોમન સુબેદારનો મળે છે. મારા ઘરમાં ઝાડુ પોતું કરનાર, ઓફિસમાં સફાઈ કરનાર, રેલવે સ્ટેશન પર નભતા ઘરબાર વિનાના બાળકો વગેરેની મુશ્કેલી સમજી એમાંના એકાદને શિક્ષણ માટે અન્ય કઈ રીતે આગળ વધવા માટે મદદ કરી મારી જાતને પ્રભુના આગમન માટે તૈયાર કરું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.